આજના દિવ્ય સત્સંગમાં આપણે હરિનામનો મહિમા જાણીશું. મહાપુરુષો જે જે સમયે થઈ ગયા એ એ સમયે જેની જરૂરિયાત હોય, જે મંત્રથી, જે નામથી, જે સાધનાથી શિષ્યોની ઉધર્વગતિ થઈ શકતી હોય એ નામ, એ મંત્ર, એ ધ્યાન, એ સાધના શિષ્યોને આપતા હતા. જેમ જેમ સમય બદલાય, જેમ જેમ મહાપુરુષો અવતાર લેતા થાય, એમ એમ મહાપુરુષોનો જે અનુભવ હોય એ તો એક જ હોય છે, પણ એમની શક્તિઓ અલગ અલગ નિમિત્તથી વહેતી હોય છે. અત્યારે વર્તમાન સમયમાં જે મહાપુરુષો નામ આપે છે, મંત્ર આપે છે, સાધના બતાવે છે કે ધ્યાન બતાવે છે, એ આજના સમયમાં કેવી રીતે નીકળવું, કેવી રીતે ઉધર્વગતિ કરવી એના પ્રમાણમાં હોય છે. એટલે ઘણી વખત શિષ્યોને મનમાં એમ થાય કે પહેલાંના મહાપુરુષોએ તો આ નામ આપ્યું હતું, અત્યારના મહાપુરુષો આ નામ આપે છે, પહેલાંના મહાપુરુષો તો આવો મંત્ર આપતા હતા, અત્યારના મહાપુરુષો તો આ મંત્ર આપે છે. પણ પહેલાંના સમયમાં એ મંત્રથી ઉધર્વગતિ થઈ શકતી હતી, એ પ્રમાણે સમય એવો હતો, અને અત્યારે સમય એવો છે કે આ મંત્રથી, આ નામથી, આ ધ્યાનથી, આ સાધનાથી શિષ્યોની ઉધર્વગતિ થઈ શકે છે. તો વર્તમાન સમયમાં જીવંત સદગુરુ તમને જે મંત્ર આપે, જે નામ આપે કે જે ધ્યાન સાધના આપે, એની મુજબ જો શિષ્યો આગળ વધે તો તે પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. એક વખત બ્રહ્મવેત્તા મહાપુરુષ ગામમાંથી પસાર થતા હતા. હવે આ મહાપુરુષ ઓમ પરમાત્મા નામની ધૂન બોલાવતા બોલાવતા ગામડે ગામડે જતા હતા. હાથમાં કરતાલ, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા બોલતા હતા. બોલતા બોલતા પસાર થતા હતા. રસ્તામાં કોઈ ઘર આવે તો એને કે બોલો ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા. રસ્તે જતા હોય એને કે બોલો ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા.
કોઈ બોલતું, કોઈ નાય બોલતું, કોઈ પથ્થરે મારતું કે જાઓ ને, તમારે તો કંઈ કામ ધંધો છે નહીં, પણ મારે તો બાલ બચ્ચા છે, એમને પૂરું કરવાનું છે, ખવડાવવા પીવડાવવાનું છે, ધંધો કરવાનો છે, હું થોડી નવરો છું ઓમ પરમાત્મા બોલવા. ઘણા એવું કહીને જતા રહેતા હતા. તો એ આ મહાપુરુષ હસતા હસતા ઓમ પરમાત્મા બોલો, ઓમ પરમાત્મા બોલો, ઓમ પરમાત્મા બોલો કરીને જતા હતા. એટલામાં એક ધોબી આવ્યો, કપડાં ધોતો હતો. એવો અવાજ કરે, હાશ બાપા થાક્યા, હાશ થાક્યા એમ કરીને કપડાં ધોતો હતો. એટલે આ મહાપુરુષે કીધું કે ઊહું ઊહું કરો છો એના કરતાં ઓમ પરમાત્મા ઓમ પરમાત્મા એવું બોલો તો કેટલું સારું. એક તો તમારું કાર્ય થાય, બીજું પરમાત્માનું નામે લેવાય. કે ઓમ પરમાત્મા ઓમ પરમાત્મા બોલવા હું નવરો નથી કે તમે બોલો. મહાપુરુષે કીધું કે ઓમ પરમાત્મા મંત્રથી એક તો આપણી સુસુપ્ત શક્તિઓ જાગૃત થાય છે, સકારાત્મક ઉર્જા વધે છે, નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થાય છે, આપણા આભા મંડળનું શુદ્ધિકરણ થાય છે, બધાય ચક્રોનું શુદ્ધિકરણ થાય છે અને સીધા જ તમે પરમાત્માની દિવ્ય ઉર્જા સાથે જોડાઈ જાઓ છો. તો બોલો ઓમ પરમાત્મા. ધોબી કે મારે નથી બોલવું ઓમ પરમાત્મા, મારી પાસે સમય નથી. મહાપુરુષોની યુક્તિ જુઓ. મહાપુરુષે કીધું નાના કરતા 5 વખત તો ઓમ પરમાત્મા બોલી લીધું. થોડી એના જોડે હજુ સત્સંગ ધારા વહાવે છે કે બોલવું જોઈએ, બોલવાથી તમારું શું જાય છે કહો, તમે બીજું બધું બોલો એના કરતાં ઓમ પરમાત્મા બોલો. નથી બોલવું કે તમારે કંઈ કામ નથી, તમે સાધુ બની ગયા છો, હું કે સાધુ બન્યો છું કે, પણ કે એવું નથી કે સાધુ બને એને જ બોલાય, બધાને બોલાય, જેને બોલવું હોય એને બોલાય. કે પરમાત્મા થોડી એકલા મારા છે, આખા વિશ્વ બ્રહ્માંડમાં બધાના પરમાત્મા છે ને બધાની અંદર છે, થોડો મારે એકનો અધિકાર છે. તો તમે બોલો ને કેમ નથી બોલતા? પેલો કે પણ મારે નથી બોલવું, મને કંટાળો આવે છે બોલવાથી, તમે બોલો કે ઓમ પરમાત્મા. મહાપુરુષ કે 10 વખત તો બોલી લીધું એમ કરતા કરતા. મહાપુરુષે કીધું ઠીક છે. પછી એટલામાં જે કપડાં ધોતો હતો, મહાપુરુષે કીધું કે કામ કરો, તમે તમારા મેલા કપડાં મને આપો ધોવા, હું કપડાં ધોઉં પણ તમે નામ બોલો. એટલે પેલા ધોબીને થયું કે આવા તો વળી કોણ મહાપુરુષ જે મારા મેલા કપડાં ધોવા માટે તૈયાર થઈ ગયા કે હું મેલા કપડાં ધોઉં અને તમે નામ ભજન કરો. એટલે એની આંખમાંથી અશ્રુ સરવા લાગ્યા, એ ગદગદ થઈ ગયો. પણ મહાપુરુષ હકીકતમાં આપણા મેલા કપડાં ધોતા નથી, પણ આપણું મેલું કારણ શરીર ધોવે છે, આપણું મેલું સૂક્ષ્મ શરીરે ધોવે છે અને આપણું મેલું સ્થૂળ શરીરે ધોવે છે. કેવી રીતે ધોવે? શબ્દથી ધોવે, દ્રષ્ટિથી ધોવે, મંત્રથી ધોવે, આશીર્વચનથી ધોવે, કૃપાથી ધોવે. એ બધું મેલું મેલું જ ધોવા બેઠા છે.
ધોબીએ કીધું કે તમે મારા મેલા કપડાં ધોવા માટે તૈયાર થઈ ગયા? એને કીધું હા, તો તમે ભજન કરતા હોય તો હું તૈયાર છું મેલા કપડાં ધોવા માટે. જો તમે ભજન કરતા હોય તો હું કર્મો કાપવા માટે તૈયાર છું. તમે ભજન કરતા હોય તો નાડી શુદ્ધ કરવા માટે હું તૈયાર છું. જો તમે ભજન કરતા હોય તો હું ચક્રો શુદ્ધ કરવા માટે તૈયાર છું. ભજન કરતા હોય તો તમારું આખું શુદ્ધિકરણ કરવા હું તૈયાર છું, પણ એક શરત છે કે તમે ભજન કરવા માટે તૈયાર થઈ જાઓ. ધોબી એ સદગુરુની આંખમાં જોયું, એટલે સંપ્રેક્ષણ શક્તિ દ્વારા સદગુરુએ એની આંખમાં જોયું, શક્તિપાત કર્યો, એને ઉર્જા આપી દીધી, લગ્ની લગાડી દીધી. એટલે પેલો મસ્તીમાં મસ્ત થઈ ગયો, એને ઉર્જા મળી ગઈ, ચેતના મળી ગયો, આનંદ મળી ગયો. એટલે હવે તો એ મસ્તીમાં ઝૂમી રહ્યો હતો. ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા બોલતો જાય ને કપડાં ધોતો જાય, બોલતો જાય ને કપડાં ધોતો જાય, બોલતો જાય ને કપડાં ધોતો જાય. સદગુરુના ચરણમાં પડી ગયો કે સદગુરુ, મને મહામંત્ર મળી ગયો, હવે હું ભજન કરીશ અને નીકળી જઈશ. સદગુરુ જાય છે આગળ, જઈને એક ટેકરી પર બેસે છે. ત્યાં જ એ ધોબીની પત્ની આવે છે કે ઓ લાલુના પપ્પા, ઓ લાલુના પપ્પા. તો કે ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા. કે શું બોલો છો, કે જંગલમાં જતા રહેવાના છો કે શું? કે ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા. કે મારી વાત સાંભળો. કે હું સાંભળું જ છું, તું બોલ. કે શું કરો છો આ? કે મહાપુરુષે આવીને મને મંત્ર આપે છે, એવું મંત્ર બોલું છું. તો કે ધંધો નથી કરવાનો? કરવાનો છે ને. કે ઘરે નથી આવવાનું? આવવાનું છે ને. કે બહાર ફરવા નથી જવાનું? જવાનું છે ને. આમ નથી બધા જ કાર્યો કરવાના છે, પણ કે ભજન કરતા કરતા. એની પત્નીએ કીધું કે વાત તો સાચી છે, કે બતાવો તમારા મહાપુરુષ ક્યાં ગયા, કે મને મંત્ર લેવો છે. એની પત્નીને લઈને જાય છે કે ઉભા રહો મહાપુરુષ, ઉભા રહો, ઉભા રહો. તો કે અમારી પત્ની છે, એને મહામંત્ર જોઈએ છે. મહાપુરુષે એને સંપ્રેક્ષણ શક્તિથી શક્તિપાત કર્યો, એને મંત્ર આપ્યો કે આ લે, ઓમ પરમાત્મા મંત્ર બોલજે. બંને મંત્ર બોલવા લાગ્યા, સંસારમાં રહેવા લાગ્યા, કાર્ય કરવા લાગ્યા અને ભજન કરતા કરતા નીકળી ગયા. કેટલું સહેલું છે પરમાત્માનું નામ લેવું, પરમાત્માનું સ્મરણ કરવું, કંઈ અઘરું છે? બોલો, લાગ્યું જરાય અઘરું? ના લાગ્યું ને? તો તમે પણ આજથી, અત્યારથી, હાલથી જ ઓમ પરમાત્મા મંત્રનું જાપ શરૂ કરી દો. જ્યારે સમય મળે ત્યારે માળા કરો. રોજની 11 માળા કરો, 21 માળા કરો, 51 માળા કરો, 101 માળા કરો, 501 માળા કરો, 1001 માળા કરો, જેટલી માળા તમારાથી થાય એટલી કરો. એનું ભાથું ભરો, ભજનનું ભાથું ભરો. કેમ કે આ નામ એવું છે જે બધા ધર્મથી, બધી જાતિઓથી, બધા રૂપથી, બધા રંગથી, દેશ, કાળ, સમય બધાથી ઉપર છે. આકારથી એ પર, નિરાકાર આ મંત્ર છે, જેમાં કોઈ વાળો નહીં, સંપ્રદાય નહીં, તારું નહીં, મારું નહીં, જુદું નહીં, કોઈ નહીં, બધા બોલી શકે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, જેને બોલવું હોય બધી જાતિના મનુષ્યો બોલી શકે ઓમ પરમાત્મા.
એમાં કોઈ વ્યક્તિ નથી, કોઈ આકાર નથી, કોઈ વાડો નથી, વિરાટ છે, અસીમ છે, ખુલ્લું છે, આકાશ છે. દરેક મનુષ્ય આ મંત્રને પ્રેમથી સ્વીકાર કરી શકે છે, બોલી શકે છે. અને આ મહામંત્રમાં આજના પ્રગટ સદગુરુએ અખૂટ ઉર્જા મૂકેલી છે, પવિત્ર ઉર્જા મૂકેલી છે, આમાં ઉર્જાનો ખજાનો મૂકેલો છે. જેમ જેમ આ મંત્ર તમે બોલતા જશો ને એમ એમ આ મંત્રના સ્પંદનથી, ઉર્જાથી એની અંદરની જે અખૂટ ઉર્જા છે, જે વિરાટ ઉર્જા છે એ ખુલશે અને એ ઉર્જા ખુલવાથી તમારું સર્વે શુદ્ધિકરણ થશે અને તમે પરાકાષ્ઠાએ પહોંચી જશો. પણ ક્યારે? જ્યારે તમે નિયમિત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ મંત્રનો જાપ કરો ત્યારે. મહાપુરુષો જે મંત્ર આપે એ મંત્રની પાછળ એમની જન્મો જન્મની સાધના હોય છે, એમને એ મંત્ર આપતા નથી. એમ તો ઘણા મંત્રો છે, તમે પુસ્તક ખોલો, ઓહો કરોડો મંત્ર છે, તો શું એ કરોડો મંત્ર બોલવાથી તમારી ઉધરગતિ થઈ જશે? તમે પરાકાષ્ઠાએ પહોંચી જશો? બોલો. એવું ના કહેવાય કે નહીં પહોંચી શકો, પણ બહુ વાર લાગે. પણ આ મંત્રને પાછળ સદગુરુના 10 જન્મોની તપશ્ચર્યા, 10 જન્મોની સાધના અને એની પાછળ લાખો મહાપુરુષોના આશીર્વચન છે. એટલે આ મંત્ર એક એવું બીજ છે, જે બીજ જો તમને મળી જાય તો વૃક્ષ થતા વાર લાગતી નથી. પણ આ બીજને સમયસર ખાતર, પાણી આપવું પડે તો, નહીં તો બીજ પડે પડે બગડી જાય અથવા ખરાબ થઈ જાય છે. તો માટે તમે પણ આ મંત્રનું દરરોજ જાપ કરવા લાગો. જેવી ભાવના એવું જ આપણને જીવનમાં મળે છે. મહાપુરુષોએ ગુરુને પરબ્રહ્મ કીધા છે, પરમાત્મા કીધા છે. એટલે સદગુરુ પ્રત્યે તમે એ ભાવ રાખો કે સદગુરુ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, પણ સદગુરુ પરબ્રહ્મ પરમાત્મા છે. આ ભાવ રાખવાથી તમારું સંપૂર્ણ સમર્પણ થાય છે અને સંપૂર્ણ સમર્પણ થવાથી આપમેળે જ તમને આધ્યાત્મિક ખજાનો પ્રાપ્ત થઈ જાય છે.
અને શક્તિઓમાં આ સમર્પણની શક્તિ બહુ વધારે છે. શક્તિઓ ખૂબ જલ્દીથી સમર્પણ કરી શકે છે અને સમર્પણ કરવા માત્રથી તે આ આધ્યાત્મિક માર્ગમાં સર્વે ખજાનો ખૂબ જ જલ્દીથી પ્રાપ્ત કરી લે છે. તમે પહેલાંના સમયમાં જોયું હશે તો જે ઋષિમુનિઓ હોય એ ધ્યાન કરતા હતા, તપશ્ચર્યા કરતા હતા, સાધના કરતા હતા, એવું સાંભળ્યું હશે. કોઈ પુરુષ હોય તો એ પણ ધ્યાન, સાધના એવા કઠોર માર્ગે પરિશ્રમ કરતા હશે. પણ લગભગ તમે સ્ત્રીઓનું ક્યાંય એવું નહીં સાંભળ્યું હોય, શક્તિઓનું એવું નહીં સાંભળ્યું હોય કે આ શક્તિએ ધ્યાન કર્યું કે સાધના કરી કે તપશ્ચર્યા કરી, એવું તમે બહુ જ ઓછું સાંભળ્યું હશે, ના બરાબર સાંભળ્યું હશે. કેમ કે પુરુષમાં અહંકાર વધારે હોય છે, સમર્પણની શક્તિ ઓછી હોય છે, સમર્પણ કરવાની શક્તિ ઓછી હોય છે. માટે પુરુષ માટે એ કઠોર માર્ગ છે ધ્યાનનો, સાધનાનો, અને એ માર્ગ દ્વારા જ્ઞાન માર્ગ, કર્મયોગ, એના દ્વારા એ પોતાનો અહંકાર શૂન્ય કરે છે, પોતાના સ્વરૂપને જાણે છે, ઓળખે છે અને પછી એટલી બધી ધ્યાન, સાધના, તપશ્ચર્યા પછી તેનું સમર્પણ થાય છે સદગુરુ પ્રત્યે, પરમાત્મા પ્રત્યે, અને પછી તે આ માર્ગમાં આગળ વધે છે. જ્યારે શક્તિઓ પહેલાં તો જ્યારે કોઈ કન્યાના લગ્ન થાય એટલે એને કહેવામાં આવતું હતું કે તારો પતિ એ જ તારો પરમેશ્વર છે. એનો મતલબ કે એને ત્યાં ને ત્યાં સમર્પણની એક વિદ્યા આપી દેવામાં આવતી હતી કે બસ પોતાના સ્વામીમાં જ તે પરમેશ્વરનો ભાવ રાખે. તો એ સમર્પણ દ્વારા જ તે આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચી જતી હતી. પણ ધીરે ધીરે એ ભાવ ઓછો થતો ગયો, એટલે સદગુરુ પ્રત્યે પરમેશ્વરનો ભાવ, પરમેશ્વરની ભાવના, પરબ્રહ્મની ભાવના, પરમાત્માની ભાવના, એ ભાવના રાખવાથી પણ તમે આધ્યાત્મિક માર્ગમાં ખૂબ પરાકાષ્ઠાએ પહોંચી જાઓ છો. તો શક્તિઓમાં સમર્પણનો ભાવ વધારે હોય છે, ભાવના વધારે હોય છે, લાગણી વધારે હોય છે, કોમળતા, નિર્દોષતા, આ બધા ભાવ શક્તિઓમાં વધારે હોય છે. માટે શક્તિઓ આધ્યાત્મિક માર્ગમાં ખૂબ પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. અને તમે જોયું હશે કે આધ્યાત્મિક માર્ગમાં ભલે નારી શક્તિઓના એટલા નામ નથી, પણ પુરુષ કરતાં પણ વધારે આધ્યાત્મિક માર્ગમાં નારી શક્તિઓ પરાકાષ્ઠાએ પહોંચી છે. પણ નારી શક્તિઓમાં એ ભાવના જ ન હતી કે મારું નામ થાય કે આમ થાય કે તેમ થાય, કંઈ નહીં, પોતે પહોંચી, સમર્પણ થઈ ગયું, બસ પૂર્ણ એનું જીવન, એટલું જ.
એટલે શક્તિઓ ઘણી બધી આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચેલી છે. અને જે સદગુરુ હોય એમાંય સ્ત્રી શક્તિના ગુણો જ હોય છે. નિર્મળતા, કોમળતા, પ્રેમ, ભાવ, લાગણી એ ગુણો જ હોય છે અને એ ગુણોના લીધે જ તે સદગુરુ કહે છે, તેને સદગુરુ કહેવામાં આવે છે. તમે જોયું હશે કે એક નાની કન્યા હોય ને, એમાંય એટલો ભાવ હોય, એટલો પ્રેમ હોય, એટલી લાગણી હોય, નાનપણથી જ તેનું રૂપ માનું જ હોય છે. તમે જુઓ કે 10 છોકરા રમતા હોય, એમાંથી એક કન્યા હોય અને 9 છોકરા હોય, બરાબર? અને એમાંથી કોઈ એક ઘોડિયામાં સૂતું નાનું બાળક રડતું હોય ને, તો એ નવે નવ છોકરાઓનું લક્ષ્ય એ બાજુ નહીં જાય, પણ પેલી એક નાની છોકરી હશે ને, એ બરાબર દોડશે કે શું થયું, શું થયું, ખમ્મા ખમ્મા, શું થયું, શું થયું, ખમ્મા ખમ્મા, તરત કહેશે. તો એનામાં નાનપણથી જ એ ભાવ હોય છે, નાનપણથી જ એ મમતા હોય છે, નાનપણથી જ એ પ્રેમ હોય છે અને એના લીધે જ તે આ માર્ગમાં ખૂબ આગળ વધી શકે છે. જો તે પોતાના સ્વરૂપને ઓળખે, પોતાના સ્વરૂપને જાણે, પોતાના સ્વરૂપમાં ભળે તો. સદગુરુને પરબ્રહ્મ કીધા, પરમાત્મા કીધા અને શિષ્ય જો સદગુરુ પ્રત્યે આવો ભાવ રાખે તો કોઈ પણ ધ્યાન વગર, કોઈ પણ સાધના વગર તે પરાકાષ્ઠાએ પહોંચી જ જાય છે. જે છે એ અહંકાર જ છે, એ જ નડે છે, બાકી કંઈ નડતર છે જ નહીં. જો અહંકાર શૂન્ય થઈ જાય તો તમે પરબ્રહ્મ પરમાત્માની અનુભૂતિ કરી લીધી, તમે પોતે જ બ્રહ્મ સ્વરૂપ થઈ ગયા. જે છે એ અહંકાર જ છે. બધી વિધિઓથી અહંકાર જ શૂન્ય કરવાનો છે. ગમે તે વિધિ અપનાવો, તમે આ સીડીથી ચડો કે આ સીડીથી ચડો કે આ સીડીથી ચડો, મંજિલે પહોંચવાનું બસ એ જ. મંજિલે પહોંચ્યા પછી એ મહત્વનું નથી કે કઈ સીડીથી ચડ્યા, મંજિલે પહોંચ્યા એ મહત્વનું છે. તો તમે પણ તમારી પ્રમાણે જે ધ્યાન, સાધના, મંત્ર બોલતા હોય તે બોલીને મંજિલે પહોંચી જાઓ, બસ એ જ મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. તો હંમેશા જીવનમાં પરમાત્માને પ્રસન્ન કરવા માટે કાર્ય કરો, પરમાત્માને ખુશ કરવા માટે કાર્ય કરો, તો તમને આત્મશાંતિ, આત્મસંતુષ્ટિ મળશે. આ જગતના મનુષ્યને તમે ગમે તેટલા ખુશ કરવા માગો તો એ ખુશ થાય છે? નથી થતા. એ ખુશ થશે નહીં, કંઈક ને કંઈક તો ઉણપ રહી જ જશે. તો એના કરતાં એવું કાર્ય કરો કે જેનાથી પરમાત્મા ખુશ થાય, પરમાત્મા પ્રસન્ન થાય.
તો એવું કાર્ય કયું છે કે જે પરમાત્માને ગમે? પરમાત્માને એક કાર્ય બહુ ગમે છે કે તમે જાગો ને બીજાને જગાડો. એ કાર્ય પરમાત્માનું પ્રિય કાર્ય છે. તો તમે જાગો અને બીજા જાગે તે માટે ગુરુ કાર્ય કરો, તેનાથી પરમાત્મા ખૂબ પ્રસન્ન થાય છે, ખૂબ રાજી થાય છે. તો આ સત્સંગમાં આપણે જાણ્યું હરિનામનો મહિમા. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો, હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વના જીવનમાં પ્રકાશ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.